જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે એકદમ સરસ અને આપણે એકનું એક શાક ખાઈને કંટાળ્યા હોય તો આપણે અલગ રીતના બટેટા પાલકનું શાક બનાવીશું. એકદમ સરસ અને શરીરમાં પણ હેલ્થી એવું આપણે બટેકા પાલકનું શાક બનાવીશું. આપણે બટેટા પાલકનું શાક બનાવવા માટે આ રીતના પાલક આવે છે તે મેં લઈ લીધો છે. બે પાણી આપણે લીધો છે, બે જોડી, અને તેને એકદમ સરસ ત્રણથી ચાર પાણી આખો હતો ત્યારે ધોઈને અને ત્યારબાદ જ કટિંગ કર્યું છે. આપણે ત્યારબાદ જ કરવાનું છે. આપણે કટિંગ કરીને ધોશું તો તેમાંથી વિટામિન્સ હશે તે નીકળી જશે, એટલા માટે આપણે કટિંગ કર્યા પહેલાં જ ધોઈ લેવાનું છે એકદમ સરસ. તેમાં ડસ્ટ અને જીવાત જીવજંતુ પણ હોય છે, તો આપણે એકદમ સરસ ધોઈને જ આપણે પાલક લેવાનો છે. આપણે બે જોડી પાલક લીધો છે, તો આપણે બે નાના મીડિયમ સાઈઝના બટેકા લીધા છે અને આ રીતના સ્લાઇસમાં કટિંગ કર્યા છે. આ રીતના હશે તો આપણે શાકનો ગેટઅપ પણ એટલો મસ્ત આવશે અને ખાવાની પણ મજા આવશે. મેં મીડિયમ બે બટેકા હતા તે લીધા છે અને એક મોટી લસણની કળ ગાંઠિયો ફોલી લીધો છે આપણે મોટો લસણનો. લસણ આખું નાખીશું એટલે એકદમ મસ્ત ટેસ્ટ આવશે. અને એક ટમેટું લીધું છે. આપણે એકદમ હેલ્થી બનાવવાનું છે અને આ પાલકથી આપણે લોહીના ટકા આપણે વધે છે અને શરીરમાં પાણી ઘટવા દેતું નથી. આપણે ઉનાળામાં ભાજી ખાવી જરૂરી છે. આપણે એક પેન લઈ લેશું અને તેમાં આપણે મારે વધારે છે એટલે હું બે મોટા ચમચા તેલ નાખીશ. તમારે જેટલી ભાજી હોય તે પ્રમાણે લેવાનું છે. ઉનાળો છે એટલે આપણે વધારે તેલ નહીં, ઓછા તેલમાં પણ એટલી મસ્ત, એટલા તેલમાં જ આપણે મસ્ત બટેકા પાલકનું શાક બનાવીશું. એકદમ મસ્ત બને છે. આપણે હવે એકદમ મસ્ત તેલ ગરમ થવા દેશું. આપણે તેલ ગરમ થાય એટલે લસણ આખું નાખી દેશું. એકદમ સરસ આપણે બ્રાઉન કલરનું થવા દેવાનું છે. જેમ લસણ બ્રાઉન થશે તેમ આપણું બટેકા પાલકનું શાક મસ્ત બનશે. આપણે લસણ સરસ બ્રાઉન થઈ ગયું છે. હવે આપણે આખું જીરું અડધી ચમચી નાખીશું અને અડધી ચમચી હિંગ નાખીશું. આપણે એકદમ સરસ હિંગ ને જીરું ફૂટી જવું જોઈએ. ત્યારબાદ આપણે જે બટેટા લીધા છે તે નાખી દેશું. આપણે પેલા ધોઈ લેવાના છે, સ્ટાર્ચ કાઢ લેવાનો છે. મેં ધોઈને લૂછી લીધા હતા. આપણે ટામેટુની પછી પ્રોસેસ કરીશું. આપણે પેલા બટેકું આપણે સિત્તેર એંસી ટકા જેવું ચડી જવા દેવાનું છે. ત્યારબાદ આપણે પાલકનો ઉપયોગ કરશું. આપણે એકદમ સરસ તેલમાં આને ચડવા દેશું. આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું એટલે ફટાફટ આપણું બટેટું ચડી જાય. અને નિમક આપણે માપે નાખવાનું છે. પાલકમાં પણ ખારાશ હોય છે એટલે આપણે જોઈને નિમક નાખવાનું છે. જો આમાં તમને માપ ન આવે તો પાલક નાખ્યા પછી આપણે પાલક ગળી જાય ત્યારબાદ જ નિમક નાખવાનું છે. જો અંદાજિત તમને આવી જાય તો આપણે બટેકામાં નાખી દેશું તો આપણું બટેકું ફટાફટ ચડી જશે, ચડતા વાર નહીં લાગે. હવે આને આપણે ઢાંકીને એક મિનિટ માટે રહેવા દેશું એટલે એકદમ સરસ બફાઈ જશે.
આપણે એક મિનિટ થઈ ગઈ છે, એકદમ મસ્ત આપણે ચડી ગયા છે, બ્રાઉન કલરના આપણે થઈ ગયા છે. આ રીતના થવા દેશું. હવે આપણે ટામેટું નાખી દેવાનું છે. એક એક ટીપ તમે ફોલો કરજો, તમને ખ્યાલ આવે કે આપણે બટેકા પાલકનું શાક કઈ રીતના બનાવે. એકદમ ટેસ્ટી થશે અને તમે એકવાર બનાવશો તો તમારા ઘરના બધા આંગળા ચાટતા રહી જશે, એટલું મસ્ત બને છે. ને તમારા ઘરમાં નાના બાળકો ન ખાતા હોય તો આ રીતના બનાવશો તો તેને ખ્યાલ પણ નહીં આવે તો આપણે પાલક નું શાક છે એમ. એટલું મસ્ત આપણે આ શાક બનશે. આપણે ટામેટું પણ સોફ્ટ થઈ ગયું છે. ગેસનું ફ્લેમ ધીમું કરી નાખીશું. ત્યારબાદ આપણે મસાલા કરી લેશું. તે એક ચમચી મોટી કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, પાંચ ચમચી હળદર પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર. આપણે પહેલાં મસાલા કરી લેશું તો એકદમ સરસ કલર આવશે. એટલે આપણે પાલક નાખ્યા પહેલાં મસાલા કરી લેવાના છે અને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે, એટલે આપણા મસાલા બળે નહીં. હવે આપણે ભાજી લીધી છે તે નાખી દેશું. એટલે આપણે ફટાફટ નાખી દેવાની છે, એટલે આપણા મસાલાના કલર બળે નહીં. એકદમ સરસ આપણે મિક્સ કરી દેશું. આપણે સરસ મિક્સ થઈ ગયું છે. હવે આમાં આપણે પાણીનો જરા પણ ઉપયોગ કરશું નહીં અને આને આપણે ઢાંકીને પાંચ મિનિટ માટે એકદમ ધીમા ગેસે રહેવા દેશું, એટલે એકદમ ફટાફટ ચડી જશે અને મસાલા પણ બેસી જશે સરસ ભાજીમાં, બટાકામાં. હવે પાંચ મિનિટ માટે ધીમા ગેસ ઉપર રહેવા દેશું. આપણે બે ત્રણ મિનિટ થાય એટલે તપાસી લેવાનું છે કે નીચે બેઠું નથી ને. આપણે ઉપર ઢાંકીને રાખશું એટલે આપણે વરાળથી જ ચડી જશે. એકદમ સરસ આપણે હવે ચડવા આવ્યું છે. ફરી ઢાંકી દેશું મિનિટ માટે. પછી આગળ આપણે એક વસ્તુ ઉમેરવાની છે, ત્યારબાદ ઉમેરીશું. આપણે એક મિનિટ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક મોટી ચમચી દહીં નાખીશું. દહીંથી એકદમ મસ્ત આપણી ભાજી બનશે અને ફટાફટ આપણે મિક્સ કરી દેશું એટલે આપણું દહીં ફાટે નહીં. આપણે આ રીતના ભાજી કરશું તો ઘરમાં કોઈ ન ખાતા હોય તો પણ ખાશે, એટલી મસ્ત બને છે. હવે આને આપણે ત્રીસ સેકન્ડ માટે ઢાંકીને ધીમા ગેસે રહેવા દેશું. વધારે હવે રાખવાની જરૂર નહીં પડે. આપણે ત્રીસ સેકન્ડ થઈ ગઈ છે. એકદમ મસ્ત અને કલર પણ આપણો મસ્ત આવી ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બે મિનિટ આપણે ઢાંકીને રહેવા દેશું. હવે આપણે એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય તેવું આપણે બટેકા પાલકનું શાક તૈયાર થઈ ગયું છે. જો તમે વધારે રસો ખાવા માંગતા હો તો થોડો વધારે રાખવાનો છે. આપણે આ પાલક બટેકાનું શાક આપણે ખીચડી સાથે, રોટલા સાથે, રોટલી સાથે અને ભાખરી સાથે પણ આપણને મજા પડી જાય છે. તેટલું મસ્ત આપણે આ શાક બને છે.
તો તૈયાર છે આપણું પાલક બટેકાનું શાક, એકદમ મસ્ત અને ખાવાની પણ મજા પડી જાય તેટલું મસ્ત આપણે આ શાક બનાવી તૈયાર થઈ ગયું છે, એકદમ સરસ. તમે એકવાર જરૂર આ રીતના ટ્રાય મારજો. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching, guys.